સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેર ખાતે પીજીવીસીએલ ધાંગધ્રા દ્વારા વીજ સલામતી અને ઉર્જા બચતની જાગૃતિ કેળવવા તથા ઉર્જા બચત અને વીજળીથી સલામતી, સ્માર્ટ મીટર્સનો ઉપયોગ, વીજ ઉપયોગની કરકસર કેવી રીતે કરવી તેવી વિવિધ બાબતોને ધ્યાનમાં રાખી સેમિનાર યોજાયો હતો. આ કાર્યક્રમ ધાંગધ્રાની SSP Jain Arts and Commerce College ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં પીજીવીસીએલના કાર્યપાલક ઇજનેર જિગ્નેશભાઈ ઉપાધ્યાય, ધર્મેન્દ્રસિંહ જાડેજા, એસબી પટેલ તથા કોલેજના આચાર્ય પ્રતિક દવે સહિત પીજીવીસીએલ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. અહેવાલ કલ્પેશ વાઢેર.
મારું નામ શેખ રેહાના એમ. હું SSP Jain Arts and Commerce કોલેજમાં ઇકોનોમિક્સ ડિપાર્ટમેન્ટમાં પ્રાધ્યાપિકા છું. આજે અમારે 28 ડિસેમ્બર અમારી આજ રોજ અમારી કોલેજમાં ઉર્જા સલામતી અને વીજળી કઈ રીતે બચાવી શકાય તે માટેનું કોલેજના વિદ્યાર્થીઓને તે વિશે, વીજળી કઈ રીતે બચાવી શકાય તે વિશેનું માર્ગદર્શનનું એક સેમિનાર યોજવામાં આવ્યો હતો. આ સેમિનારમાં જે છે કે વીજળી છે કઈ રીતે બચાવી શકાય, તેનો ઉપયોગ કઈ રીતે કરી શકાય, સોલાર પાવર દ્વારા જે છે વીજળી જે છે એની બચત કઈ રીતે કરી શકાય, અથવા તો આપણા ઘરમાં જે વાયરિંગ કરીએ છીએ એ વાયરિંગ છે કયા પ્રકારનું કરાવી જેથી છે તે વીજળીની છે એ બચત કરી શકાય. તે ઉપરાંત છે કે જે હાઉસવાઈફ છે, જે ડેઈલી પોતાના જે રૂટીન કામોમાં વીજળીનો ઉપયોગ કરતી હોય છે, તો તે સલામત રીતે કઈ રીતે છે તે વીજળીનો ઉપયોગ કરી શકે તે માટેના જે છે સાવચેતીના પગલાઓ પણ બતાવ્યા. પછી બાળકો છે કે પછી જે યંગ જે યુવાનો જે છે એ પણ જો વીજળી નો ઉપયોગ કરતા હોય તો આપણી ડેઈલી રૂટીનમાં જે નાની નાની જે વસ્તુઓ જે છે તેને અપનાવીએ તો પણ છે તો વીજળી છે એ બચાવી શકીએ છીએ. જેમ કે ઉદાહરણ તરીકે જોઈએ કે આપણે જે સ્વિચો છે ચાલુ રાખતા હોઈએ છીએ મોબાઈલ ચાર્જિંગ માટે, ટીવી ચાલુ કરીએ ત્યારે સ્વિચો ચાલુ હોય છે, તેને બંધ કરવી જોઈએ અને એ આપણી નૈતિક જવાબદારી પણ છે. તે ઉપરાંત જે છે કે ખેતી ક્ષેત્રે જે વીજળીનો ઉપયોગ કરવામાં આવે છે તો તે સાવચેતીપૂર્વક તેનો છે ઉપયોગ કરવામાં આવે અને વીજળીનો બની શકે તેટલો જે છે એ બચાવ છે એ કરવામાં આવે તે માટેના પ્રયત્નો છે એ કરવા જોઈએ, બધાએ કરવા જોઈએ.